અમદાવાદ બાવળા બગોદરા નેશનલ હાઈવે ઉપર ચાર વાહનોમાં લાગી વિકરાળ આગ. બગોદરા નેશનલ હાઈવે ઉપર એક સિમેન્ટનું બલ્ક ટેન્કર અને ત્રણ આઈસર વચ્ચે ગમખ્વાર અકસ્માત. બાવળા તાલુકાના બામસરા ગામના પાટિયા નજીક નેશનલ હાઈવે ઉપર આવેલ ગોપી કંપનીની સામે ત્રણ આઈસર અને એક સિમેન્ટના ટેન્કરમાં લાગી વિકરાળ આગ. બાવળા તરફથી રાજકોટ તરફ જઈ રહેલી ચોખા ભરેલ આઈસર સામે રોંગ સાઈડથી કાપડના રોલ ભરેલી પૂર ઝડપે ગફલતભરી રીતે આઈસર ચલાવી આવતા આઈસર ચાલક ડિવાઈડર કુદાવીને ટકરાતા સર્જાયો હતો અકસ્માત. અકસ્માત બાદ વિકરાળ આગમાં તમામ વાહનો સાથે ડ્રાઈવર સહિત બે બળીને ખાખ, એક ઈજાગ્રસ્તને વધુ સારવાર અર્થે એકસો આઠ દ્વારા અમદાવાદ સોલા સિવિલ ખસેડવામાં આવ્યા. લોકોના ટોળે ટોળા એકઠા થયા હતા. અકસ્માતના પગલે બંને બાજુના હાઈવે રોડને બ્લોક કરવામાં આવ્યો હતો અને કલ્યાણગઢ ગામના પાટિયાથી ડાયવર્ઝન આપવામાં આવ્યું હતું. બાવળા ધોળકાની ફાયર ટીમે ઘટના સ્થળે પહોંચી મહા મહેનતે આગ ઉપર કાબુ મેળવ્યો હતો. બગોદરા કોર્ટ, ધોળકા, અમદાવાદ ગ્રામ્ય સહિતનો પોલીસ કાફલો ઘટના સ્થળે પહોંચી ટ્રાફિક કંટ્રોલ કરવામાં આવ્યું. રિપોર્ટર મહેશ મકવાણા, અમદાવાદ.